ઉત્તરાયણના આડે હવે ગણતરીના કલાકો ગણીએ તો પણ કહી શકાય. ઉત્તરાયણ મંગળવારના દિવસે ઉત્તરાયણનો દિવસ હોય, પતંગ ઉત્સવ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. આમ જોઈએ તો આ દાન પુણ્યનો દિવસ ગણાય છે, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી ઉત્તરાયણ એટલે પતંગ ઉત્સવ બની ગયો છે અને અમદાવાદ અને રાજકોટ અને ત્યારબાદ કેશોદમાં સૌથી વધારે પતંગો અને ફિરકીઓનું વેચાણ થાય છે અને સિઝની ધંધામાં અનેક લોકો પોતાની વર્ષ દરમિયાનની આજીવિકા આ ધંધા વ્યવસાયમાંથી કમાતા જોવા મળી રહ્યા છે. ત્યારે ઓણસાલ કેશોદમાં પતંગ બજાર બની છે અને લોકો ઉત્સાહભેર પતંગ અને દોરાની ખરીદી કરવા માટે આવી રહ્યા છે.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.